વિદ્યાર્થી મિત્રો, મોટા ભાગના વિદ્યાર્થીઓને વત્તા ઓછાના નિયમોમાં ભૂલો થતી હોય છે. એટલે ધોરણ 10ના ગણિતને સમજતા પહેલાં આપણે વત્તા ઓછાના નિયમોને સમજીશું. હવે વત્તા ઓછાના નિયમો જે છે તે ખૂબ જ સરળ છે અને તે ઇઝીલી તમે સમજી શકો છો. સૌપ્રથમ હું તમને કહીશ કે -5 -5 શું થશે? તો મોટાભાગના વિદ્યાર્થીઓ એમ કહેતા હોય છે કે માઇનસ માઇનસ પ્લસ એટલે વત્તા 10. No, this is wrong. Minus minus plus એટલે 5 વત્તા 5 કરવાનું, પણ ચિહ્ન તો માઇનસનું જ. અને આ નિયમોને તમે પ્રેક્ટિકલી સમજશો તો ક્યારેય નહીં ભૂલાય. જો હું તમને સમજાવવા માટે પ્રયત્ન કરું, સપોઝ ડે 1, એક દિવસ હું પાણીપુરી ખાવા માટે જાઉં છું, જ્યાં હું દરરોજ જાઉં છું. ત્યાં હું 5 રૂપીઝનું ખાઈને એમ કહું છું કે આજે મારી પાસે પૈસા નથી, I forgot at home, હું ઘરે ભૂલી ગયો છું. તો he will સે કે કાલે આપી દેજો. નાવ ડે 2 અગેન આવું થાય છે, 5 રૂપીઝ હું બાકી રાખું છું. હવે બાકી રાખું એટલે મારે આપવાના, એટલે મારું બેલેન્સ કહેવાય -5, આપવાના બાકી. આ બી કહેવાય -5. તો ત્રીજે દિવસે અગર મારે હિસાબ ક્લિયર કરવો હોય, ત્રીજે દિવસે અગર મારે હિસાબ ક્લિયર કરવો હોય તો હું 10 રૂપીઝ આપીશ, પણ 10નું સાઇન માઇનસ, કારણ કે 10 મારે આપવાના છે, નહીં કે લેવાના છે. એટલે માઇનસ માઇનસ, જેમ જેમ ઉધારી વધારતા જાઓ, જેમ જેમ દેવું કરતા જાઓ, તેમ દેવું વધતું જાય. ફોર એક્ઝામ્પલ, આજે બેંકમાં 1 લાખ રૂપિયાની લોન લીધી, રાઈટ? અગેઇન 1 લાખ રૂપિયાની લોન લીધી, તો મારું બેલેન્સ શું થશે? 2 લાખ, પણ -2 લાખ મારે આપવાના છે. એટલે માઇનસ માઇનસ કરવાનું પ્લસ, પણ સાઇન માઇનસનું જ. એમાં ઇવન મોટો નંબર પણ નહીં જોવાનો. There are some students, એ લોકો આવી મિસ્ટેક કરતા હોય છે કે -5 -10, તો -5 -10 થશે -15. એમાં મોટા નંબરનું સાઇન જોવાની જરૂર નથી. માઇનસ માઇનસ પ્લસ, સાઇન માઇનસનું. તો આ નિયમને મેં ટેબલમાં વ્યવસ્થિત રીતે રજૂઆત કરવાની પ્રયત્ન કર્યો છે, એટલે તમે પણ આ ટેબલ તમારી નોટબુકમાં બનાવો જેથી તમે કરી શકો. સપોઝ પહેલી સંખ્યા માઇનસ છે, બે સંખ્યાનું પ્લસ કરીએ છીએ, બીજી સંખ્યા બી માઇનસ છે, તો કરવાનું શું? પ્લસ, અને જવાબનું ચિહ્ન માઇનસ, નહીં કે મોટા નંબરનું. નાનો મોટો નંબર જોવાની જરૂર નથી. ઓકે, પહેલો નંબર પ્લસ છે, માઇનસ છે, બીજો નંબર પ્લસ છે, તો શું થશે? માઇનસ, અને મોટી સંખ્યામાંથી નાની સંખ્યા માઇનસ કરીશું અને જવાબનું ચિહ્ન મોટી સંખ્યાનું ચિહ્ન. આ બીજો નિયમ હું તમને સમજાવવા પ્રયત્ન કરું. ફોર એક્ઝામ્પલ, હું કોઈક જગ્યાએ ખાવા માટે જાઉં છું અને ત્યાં હું 50 રૂપિયાનું ખાઈને પૈસા આપતો નથી, એટલે મારું બેલેન્સ થયું -50, રાઈટ? અગેન ત્યાં બીજા દિવસે જાઉં છું, અગેન ત્યાં હું બીજા દિવસે જાઉં છું અને ત્યાં એ વ્યક્તિ મને કહે છે કે મને અર્જન્ટ 1000 રૂપિયાની જરૂર છે, અર્જન્ટ 1000 રૂપિયાની જરૂર છે, તો હું એને 1000 રૂપિયા આપી દઉં છું. એટલે કે મારા પૈસા જમા થાય છે. જમા એટલે પ્લસ, ક્રેડિટ છે, મારે ભવિષ્યમાં ક્યારેક રિટર્ન લેવાના છે, રાઈટ? તો હું એને 1000 રૂપિયા આપી દઉં છું. તો હવે હિસાબ થશે ત્રીજા દિવસે, ત્યારે શું થશે? તો ત્યારે એ દુકાનદારે મને એ દુકાનદારે મને 950 રૂપિયા આપવાના, આપવાના એટલે પ્લસ. આપણે દુકાનદારનું નથી વિચારવાનું, આપણે આપણું વિચારવાનું છે. મારે પૈસા આપવાના બાકી તો માઇનસ, મારા પૈસા ક્રેડિટ મારા ત્યાં જમા છે તો પ્લસ. હવે ત્રીજા દિવસે હિસાબ ક્લિયર થાય ત્યારે 1000માંથી 50 માઇનસ કરી દેશે, 950 રૂપિયા મને આપી દેશે. સો માઇનસ પ્લસ માઇનસ, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ, 1000માંથી 50 ગયા 950 અને મોટી સંખ્યાનું ચિહ્ન. તો આ નિયમ ખબર પડી ગઈ, માઇનસ પ્લસ માઇનસ અને જવાબનું ચિહ્ન શું? તો મોટી સંખ્યાનું ચિહ્ન. આ જ રીતે હજુ એક નિયમ છે, that's plus minus. પહેલી સંખ્યા પ્લસ છે, પ્લસ 100 માઇનસ 50. તો આમાં શું થશે? સેમ નિયમ, પ્લસ માઇનસ માઇનસ, વત્તા ઓછા ઓછા, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો, 100માંથી 50 ગયા 50, મોટી સંખ્યાનું ચિહ્ન મોટા 100 છે એનું સાઇન પ્લસ છે એટલે પ્લસ 50, વત્તા ઓછા ઓછા, 100માંથી 50 ગયા 50, મોટી સંખ્યા ચિહ્ન પ્લસ 50, આનો જવાબ આપશે. અને પ્લસ પ્લસ હંમેશા પ્લસ થાય, અમુક જણ પ્લસ પ્લસ માઇનસ કહેતા હોય છે, નો, પ્લસ 50 પ્લસ 50 શું થશે? તો પ્લસ 100, રાઈટ? આજે હું કોઈક વ્યક્તિને 50 રૂપિયા આપી દઉં છું તો મારે ક્રેડિટ 50, અગેઇન 50 રૂપીઝ આપું છું, ક્રેડિટ 50, તો મારે ક્રેડિટ ટોટલ થશે 100. માઇનસ નહીં થાય, વત્તા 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 જ થાય. હવે નિયમોને આપણે ટેબલની અંદર સમજીએ અને એ ટેબલ તમારે નોટબુકમાં બનાવવાનું જેથી તમને ખ્યાલ આવે. બે નિયમો મેં અહીં બતાવી દીધેલા, આમ છતાંય જતા રહ્યા છે. Let me display it again, હું ફરીથી બતાવી દઉં છું, રાઈટ? અને ઓછા વત્તા શું થાય? ઓછા. મોટી સંખ્યામાં નાની સંખ્યા બાદ કરો, મોટી સંખ્યાનું ચિહ્ન. આ નિયમો ઇવન યાદ રાખવાની જરૂર નથી, એકવાર મગજમાં બેસી જશે પછી આ નિયમો ક્યારેય ભૂલાવાના નથી. પ્રેક્ટિકલી વાસ્તવિક જીવનમાં નિયમો કઈ રીતે ઉપયોગી છે તે પહેલાં સમજી લેવાનું. ઓકે, અને અગેઇન પ્લસ પ્લસ મેં જે તમને સમજાવ્યું તે પ્લસ. હવે કંઈ પણ ગણિત આગળ સમજતા પહેલાં જ્યાં સુધી આ નિયમો ક્લિયર નહીં હોય ત્યાં સુધી તમે ગણિતમાં કન્ફ્યુઝડ રહેશો. તો આ નિયમો બરાબર સમજી લો. આના પછીના પેજ પર આપણે આની એક્સરસાઇઝ બી કરીશું. ઓકે, નાવ જો બે ચિહ્નો ભેગા થાય તો, જો બે ચિહ્નો ભેગા થાય તો એ સંજોગની અંદર આપણે શું કરીશું? તો બે ચિહ્નોની વાત કરીએ તો બે ચિહ્નો ભેગા થાય તે સંજોગની અંદર કંઈક અલગ નિયમો છે. સપોઝ મારી પાસે આ ચાર નિયમો સાઈડ પર લખી દઉં જે મને ચિહ્નો ભેગા થાય ત્યારે કામ આવે. માઇનસ પ્લસ માઇનસ અને પ્લસ પ્લસ પ્લસ. હવે -5 minus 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 -5, આ બધા ચિહ્નો ભેગા થઈ જાય તે સંજોગમાં શું? તો તે સંજોગમાં ખૂબ જ ઇઝી છે. -5 માઇનસ માઇનસ, અહીંયા સુધી બધું મેં કોપી કર્યું અને કોપી કર્યા પછી જ્યાં બે ચિહ્ન હોય, આજે મેં બાજુમાં લખ્યા હતા ગુણાકારના નિયમો છે. ગુણાકારમાં આ નિયમો લાગે. આપણે જે ટેબલમાં જોઈએ તે સરવાળાના. તો પહેલા ગુણાકારના નિયમથી ભલે વત્તા ઓછા છે, ગુણાકારના નિયમથી ચિહ્નો બદલવાના. આ બે ચિહ્નો બદલી નાખીએ. અહીંયા સુધી મેં કોપી કર્યું, માઇનસ માઇનસ પ્લસ, એટલે અહીંયા લખાઈ જશે +5. હજુ આને સિમ્પ્લિફાઈ કરો, આ માઇનસ એમનું એમ, માઇનસ પ્લસ, તો અહીંયા જોઈએ માઇનસ પ્લસ માઇનસ, તો અહીંયા હું લખીશ માઇનસ 5. હવે માઇનસ 5 માઇનસ માઇનસ, અહીંયા જોઈશ માઇનસ માઇનસ પ્લસ, તો પ્લસ 5. હવે માઇનસ 5 પ્લસ 5 0, રાઈટ? તો સૌથી પહેલાં જ્યારે ચિહ્નો ભેગા થાય ત્યારે પહેલાં સિમ્પ્લિફાય કરવાનું, અને સિમ્પ્લિફાય કરવાના ચાર નિયમો આ છે, રાઈટ? તો હવે આપણે આપણા એની ઉપર આવી જઈએ, રાઈટ? અહીંયા આવી જઈએ આપણે કે બે ચિહ્નો ભેગા થાય તે સંજોગમાં શું કરવાનું. તમારે વિડીયો સ્ટોપ કરીને નિયમો લખી લેવાના. તો જ્યારે બે ચિહ્નો ભેગા થાય ત્યારે પ્રથમ આ નિયમો લગાવી દો અને પછી ભૂલી જવાનું કે ક્વેશ્ચન બીજો કંઈ હતો, આ ક્વેશ્ચન છે એવું માનીને ચાલવાનું. બીજું, ગુણાકારની અંદર આ જ નિયમો લાગશે, એમાં વત્તા ઓછાના કંઈ નહીં. જુઓ, ઉપર જે નિયમો આપણે જોયા ને એ નિયમો વત્તા ઓછાના છે, બધા વત્તા ઓછા નિયમો. પણ જો ચિહ્નો ભેગા થઈ જાય, બે ચિહ્નોની લડાઈ થાય, તો પહેલાં આ નિયમ લગાવવો અને પછી સોલ્વ કરવો. હવે ગુણાકારની અંદર આપણે એક્સરસાઇઝથી જ સમજીએ. હવે જો પહેલું જે આપ્યું છે તે શું આપ્યું છે? માઇનસ 10 માઇનસ 10. તો હમણાં જ મેં તમને કીધું ઓછા ઓછા વત્તા, ચિહ્ન ઓછાનું, રાઈટ? હવે એનું જ ગુણાકાર હોય તો ગુણાકારમાં માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. આમાં તફાવત શું છે સમજો. આમાં માઇનસ માઇનસ પ્લસ થાય છે, માઇનસ માઇનસ બે નંબરનું પ્લસ થાય છે, સરવાળો, પણ જવાબનું ચિહ્ન માઇનસ. આમાં માઇનસ માઇનસ ચિહ્ન પ્લસ થઈ જાય છે. આ બંનેનો તો ગુણાકાર કરવાનો, 10 ગુણ્યા 10 100, પણ ચિહ્ન વત્તા થઈ જાય છે. Is that clear? Okay, હવે આગળ જઈએ. અહીંયા બે ચિહ્નો ભેગા થઈ ગયા. હવે બે ચિહ્નો ભેગા થાય તો શું કરવાનું? તો એને સિમ્પ્લિફાય કરવાનું, રાઈટ? માઇનસ માઇનસ આ ગુણાકારના નિયમથી ચેન્જ કરવાનો હશે. ગુણાકારના નિયમમાં માઇનસ માઇનસ શું થાય છે? તો ગુણાકારના નિયમમાં માઇનસ માઇનસ પ્લસ થાય છે. So plus 10, so it will be 0 minus 10 plus 10. Here sign આટલી બધી વખત ભેગી થઈ ગઈ. શું કરીશું? માઇનસ 10, આ ચિહ્ન છેલ્લા અહીંયા સુધી કોપી કરી દેવાનું, છેલ્લા બે ચિહ્ન છોડીને બધું કોપી કરી દેવાનું. એટલે આ માઇનસ હું લખીશ, આ માઇનસ માઇનસ ગુણાકારના નિયમમાં જુઓ તો પ્લસ. ગુણાકારનો નિયમ ક્યારે લગાવવાનો સરવાળા બાદબાકીમાં? જ્યારે ચિહ્નો ભેગા થાય ત્યારે. હવે માઇનસ 10 પ્લસ માઇનસ માઇનસ. હવે ભૂલી જવાનું કે આ ક્વેશ્ચન છે, this is not your question, this is not your question, આ તમારો ક્વેશ્ચન છે. અને માઇનસ માઇનસ શું થાય ભૂલી જવાનું, માઇનસ માઇનસ પ્લસ, અને ગુણાકારનું ચિહ્ન હોય તો જ ગુણાકારના નિયમ લાગે. હવે આમાં શું કરવાનું? આમાં 10 ગુણ્યા 15 150 અને 150 ચિહ્ન ઓછાનું. આમાં અમુક જણ શું કરે છે, નિયમો મિક્સ કરી દે છે. વત્તા ઓછા વત્તા હોય ને તો મોટી સંખ્યાનું ચિહ્ન જોવાય, પણ એ સરવાળો બાદબાકી હોય તો આ તો ગુણાકાર છે, તો આ મોટી સંખ્યા નાની સંખ્યા જોવાનું જ નહીં, ઓછા વત્તા ઓછા, that's it, right? Okay, એ જ રીતે અહીંયા આવી જઈએ. હવે જુઓ, આ સરવાળો બાદબાકી છે તો આમાં મોટી સંખ્યા નાની સંખ્યા જોવાશે. 15 વત્તા છે, 10 ઓછા છે, 15માં 10 જાય તો 5, મોટી સંખ્યાનું ચિહ્ન પ્લસ 5. એટલે સરવાળા બાદબાકીમાં મોટી સંખ્યા જોવાનું, ગુણાકારમાં સિમ્પલ માઇનસ પ્લસ માઇનસ, ગુણાકારમાં સિમ્પલ આ ચાર નિયમો જ લાગે, minus plus minus plus minus minus plus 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 અને માઇનસ માઇનસ પ્લસ, રાઈટ? આ પ્રમાણે જ નિયમ લગાવી દેવાનો. પહેલી સંખ્યા ઓછા, બીજી વત્તા, જવાબનું ચિહ્ન ઓછા. જુઓ, પહેલી સંખ્યા ઓછા, બીજી સંખ્યા વત્તા, જવાબનું ચિહ્ન ઓછા. અને કઈ સાઇન નથી તો વત્તા 15 કહેવાય આને. તો હવે નિયમો મિક્સ કરવાની જરૂર નથી. હવે અહીંયા આવી જાય -10 -15, વત્તા ઓછા ઓછા. તો પહેલાં આપણે સાઇનની લડાઈ દૂર કરવાની. સાઇનની લડાઈ બે ભેગા થઈ ગયા ને સાઇન. હા, હવે ઓછા ઓછા વત્તા ઓછાનું ચિહ્ન. Now let's go ahead. આમાં શું થશે? કોઈ પણ નંબરને 0થી ગુણાકાર કરો તો હંમેશા 0 જ આવે. 25 ગુણ્યા 0 0, 0 એકા 0, 0 દુ 0, 0નો ઘડિયો તો બધું 0 જ આવશે. ઓકે, 25 વત્તા 0 25, રાઈટ? -8 પ્લસ -9, ચિહ્નોની લડાઈ થઈ ગઈ, ચિહ્નોની લડાઈ દૂર કરો. Plus minus minus, 9 plus 8 17, minus minus plus sign minus right? તો ગુણાકારને સરવાળાના નિયમો મેં અલગ કરવા પ્રયત્ન કર્યો. આમ છતાં નેક્સ્ટ વિડીયોની અંદર આપણે હજુ એક્સરસાઇઝ કરીશું અને હજુ નિયમો વધુ ડીપમાં સમજીશું, જેથી આ કન્ફ્યુઝન દૂર થઈ જાય. Thanks for watching this video. See you in the next video.